વિજેતા થયેલા મનસુખભાઈ વસાવા તથા છોટાઉદેપુર લોકસભા બેઠક પરથી પ્રથમવાર વિજેતા જશુભાઈ રાઠવાનો સત્કાર સમારંભ અને મતદાતા અભિવાદન સમારોહ કાર્યક્રમ નર્મદા જિલ્લાના મુખ્ય મથક રાજપીપલા ખાતે સરદાર ટાઉન હોલ ખાતે bjp જિલ્લા પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલ તથા ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખની ઉપસ્થિતિમાં રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં જિલ્લાભરના bjp કાર્યકર્તાઓ અને વિવિધ મંડળોના પ્રમુખ સહિત મતદાતાઓ અને બંને સાંસદોનું પુષ્પગુચ્છ વડે અભિવાદન કરી આગામી 5 વર્ષમાં જિલ્લાને હાજી પણ વિકાસની ઊંચાઈ પર લઈ જવા આહવાન કર્યું. સાંસદ મનસુખભાઈ અને સાંસદ જશુભાઈએ પ્રજાને ખાતરી આપી કે આ પછાત ખાતરી આપી છે કે ગણાતા આદિવાસી જિલ્લામાં જે કંઈક પણ ત્રુટિ હશે તે દૂર કરી સંગઠનની સાથે રહી વિકાસ કાર્યને આગળ ધપાવીશું. ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા, છોટાઉદેપુરના સાંસદ જશુભાઈ રાઠવાનો, નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ, જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહભાઈ તડવી, જિલ્લા ભાજપના પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલની મોટી સંખ્યામાં કાર્યકરોએ હાજરી રહી અભિવાદન કાર્યક્રમ આપ્યો.
મારો અને જશુભાઈ રાઠવાનું, અમારા બંને સંસદ સભ્યનું અહીંયા રાજપીપળા મુકામે અભિવાદનની સાથે સાથે અમારું સન્માન કરવામાં આવ્યું. અહીંના વિધાનસભાના કાર્યકર્તા ભાઈ બહેનો, સરપંચથી માંડીને પાર્ટીના તમામ કાર્યકર્તાઓએ ખૂબ ઉત્સાહ ઉમંગથી અમારા બંનેનું સન્માન કર્યું. પુષ્પમાળાઓ આપી, અલગ અલગ પ્રકારની ભેટ પ્રતિમાઓ થકી અમે આપ સૌનો ખૂબ ખૂબ અમે આભારી છે. આજના પ્રસંગે અમે બંને મિત્રોએ જે પ્રજાએ અમારામાં જે વિશ્વાસ મૂક્યો છે અને બહુ મોટી લીડથી જીતાડ્યા છે, તો પ્રજાની અપેક્ષા મુજબ અમે કામ કરીશું. નર્મદા જિલ્લો પછાત જિલ્લો છે, ઘણા બધા વિકાસ માટેની જરૂર છે. એ બધી જ બાબતોને ધ્યાનમાં રાખીને અહીંના સંગઠનના લોકો, ધારાસભ્યશ્રી અને બંને સંસદ સભ્ય મિત્રો સાથે રહીને આ જિલ્લાને ખૂબ વિકાસના માર્ગે લઈ જઈશું. અહીંયા સ્ટેચ્યુ ઓફ યુનિટી છે, એનો પણ અહીંના લોકોને લાભ મળે. આસપાસ ઝઘડિયા જીઆઈડીસી છે, પછી દહેજ જીઆઈડીસી છે, એ જીઆઈડીસીમાં પણ સ્થાનિક યુવાનોને રોજગારી મળે એ અંગેના પણ અમારા પ્રયાસો રહેશે. એ ઉપરાંત રાજ્ય સરકારનો અમે આભાર માન્યો કે ગુજરાત પેટર્ન જે યોજના છે, ગુજરાત પેટર્ન એક આદિવાસી વિસ્તાર માટે ક્રાંતિકારી એ યોજના છે. જરૂરિયાતની બધી જ વસ્તુ ગુજરાત પેટર્નથી.